સારસ્વતમ્ સંચાલિત પી.એ. હાઇસ્કૂલ, નિરોણા મધ્યે ગુરુ પૂર્ણિમાની હર્ષભેર ઉજવણી કરાઈ. ગુરુવંદન કાર્યક્રમ દ્વારા ગુરુ શિષ્ય સંબંધની શ્રેષ્ઠ પરંપરાને ઉજાગર કરાઈ. આજ અષાઢ સુદ પૂનમ એટલે કે મહર્ષિ વેદ વ્યાસજીના જન્મદિવસે ભારતીય સંસ્કૃતિની અદ્વિતીય પરંપરા મુજબ ગુરુ પૂર્ણિમા પર્વની ઉજવણી સારસ્વતમ્ સંચાલિત પુંજાભાઈ આનંદજી હાઈસ્કૂલ, નિરોણામાં ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી. શાળાના આચાર્ય ડોક્ટર વી.એમ. ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ આયોજિત કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય, મા શારદાની આરાધના અને મહર્ષિ વેદવ્યાસજીના પૂજન સાથે કરવામાં આવેલ. ત્યારબાદ વિદ્યાર્થીઓ ગુરુજનોને કુમકુમ તિલક કરી ભાવપૂર્વક ગુરુવંદના કરી. પ્રાસંગિક ઉદ્બોધનમાં શાળાના વરિષ્ઠ શિક્ષક શ્રી અલ્પેશભાઈ જાનીએ પાવન ગુરુવંદન કાર્યક્રમને ગુરુ શિષ્યના સંબંધની શ્રેષ્ઠ પરંપરા રૂપ જણાવેલ. વિદ્યાર્થીઓ સિજુ હેન્સી, સોરા ખતુબાઈ, કંચન ગરવા, વંશી ભાનુશાલી અને નીતા ચારોલિયાએ ગુરુ મહિમા, ગુરુ શિષ્ય પરંપરા અને ભારતીય સંસ્કૃતિના મૂલ્યોને ઉજાગર કરતા ભાવોને વ્યક્ત કરેલ. શિક્ષિકા ભૂમિબેન વોરાએ ગુરુતત્વના મહિમાનું ગાન કર્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિદ્યાર્થીની વંશી ભાનુશાલીએ કરેલ, જ્યારે સમગ્ર કાર્યક્રમ વ્યવસ્થાપન અલ્પાબેન ગોસ્વામીના સંકલન હેઠળ કરવામાં આવેલ. આભાર વિધિ આશાબેન પટેલે કરેલ હતી. રિપોર્ટર ગોવિંદ માતંગ, નિરોણા સાથે કેમેરામેન હરેશ મહેશ્વરી.